આજ રોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ વતી જે ગુજરાતની સરકાર ઇસ્લામના શરિયતી કાનૂનની વિરુદ્ધમાં UCC કાનૂન લાવવાની તજવીજ હાથ ધરી છે, એની વિરુદ્ધમાં છેલ્લા 20 દિવસથી ક્યુઆર કોડ પર ઈમેલ થતા હતા, જેમાં માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટીના ક્યુઆર કોડ હોય કે ગુજરાત મુસ્લિમ હિતરક્ષક સમિતિના ક્યુઆર કોડ હોય, મુસ્લિમ પર્સનલ લો બોર્ડના ક્યુઆર કોડ હોય, એ તમામ પર સમગ્ર ગુજરાતમાં લાખોના સંખ્યામાં મુસ્લિમ સમાજે ઈમેલ કર્યા છે. વેબ પોર્ટલ પર પણ એમના વાંધા વિરોધ નોંધાવ્યા છે. અને ઘણા એવા લોકો છે કે જે મોબાઈલનો બહુ ઉપયોગ ના કરતા હોય કે ક્યુઆર કોડ એને સમજ ના પડતી હોય ઈમેલથી, તેવા અસંખ્ય લોકોએ પણ લેખિત વિરોધ નોંધાવ્યો છે. દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ વતી સુરત શહેર જિલ્લા, તાપી જિલ્લા, નવસારી જિલ્લા, વલસાડ અને ડાંગ જિલ્લા મળીને 96,000 કરતાં વધારે વાંધા અરજીઓ આજ રોજ અહીંયા અમે કર્મયોગી ભવન ગાંધીનગર સ્થિત સમાન સિવિલ કોર્ટની ઓફિસમાં ડેપ્યુટી કલેક્ટર શ્રી ડોક્ટર જેમ શાહ સમક્ષ રૂબરૂમાં જમા કરાવી છે, સબમિટ કરાવી છે, વીસી ઉપર સહી લીધી છે. અને એમને ખૂબ મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના આગેવાનો અમારી સાથે ઉપસ્થિત રહ્યા. આ મીડિયાના બધા મિત્રો પણ ખૂબ મોટી સંખ્યામાં.